જય માતાજી, ગુડ મોર્નિંગ, પધારો. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજે માતાજીનું છે pahelu nortu. માતાજીના દર્શન કરીને આજે વ્લોગની શરૂઆત કરી છે. ચા બની ગયો છે ને તો રેડી થઈ ગયા છે. ચા પી લઈએ હવે.
એ મને મોકલાવી.
ચા પીવા બેઠા છીએ. તું ગીત બંધ કર યાર, મારા હોય વિડીયો ચાલુ કર્યો છે. ખાવાનું તો ખાઈ લીધું ગાઈસ, ખાઈને હવે બપોરે આરામ કરવાનો. તાર વાગ્યા છે એક. ખાવાનું ખાઈ લીધું છે, આરામ કરીએ. ઊંઘી જાઓ તાર. ચા પીવા ઉઠજો બસ. તમારે તો જલસા છે, તમે તો હાઈબ્રો કરાયો, તમે તો બધું કરાયો, તમારે તો જલસા છે.
નહીં, કચ નહીં કરે.
અમે તો એકદમ ગરીબ, અમારે તો કશું એ નહીં કરવાનું, ઓન તો બધું કરવાનું. આ પાછો મોટું ઓન તારે છે, જો શરમ આવે છે તે. હેની શરમ આવતી હે, કશું ખબર તો પડતી નહીં. હાઈબ્રા કરાહી, navratri માં garba ગાહી, આ તો ઢીંચક ઢીંચક કરી અને અમે ઈવન જોઈ રહ્યું આમ પડી.
યસ.
ચલો ગાઈસ, દાળ ભાત ને રોટલી. જમવું હોય તો આવી જાઓ. ખાવાનું થઈ ગયું, ભૂખ લાગી છે, ખાઈ લઈએ. જમવાનું રેડી થઈ ગયું છે. ચલો તાર ખાઈ લઈએ. ખાઈને પછી આજ તો માતાજીનું pahelu nortu છે, garba રમવા જઈશું Sabarkantha Himmatnagar police ground police headquarters. ચલો તાર જઈએ પછી જમી બમી. ખાવાનું તો ખાઈ લીધું ગાઈસ, મસ્ત દાળ ભાત ઘરે ટ્રેન આવી, અમદાવાદ ઉદયપુર.
જો ગઈ અંદર ગઈ. આઠ વાગ્યા, આઠ વાગ્યા પછી ટ્રેન આવી. ખાઈ લીધું અમુક બસ બાસન ઘસી દઈ, પછી જઈએ garba રમવા માતાજીના. મા અંબેનું આજે ઘટ સ્થાપના, pahelu nortu. Navratri તો કરવી પડે ને. તો ત્યાંથી બધો માલ લાયા, મસાલા.
હવે ઉતારવા જવું પડે. હવે આગળ ઉતારવા. દોરી લે બધા, કૂદી લે. Garba જોવા આવ્યા છે ભાઈ.